તું કહેતી હતી ને કે લગન પછી મને કોઈ દિવસ ગિફ્ટ નહીં આપી, આ તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો? મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની જ ગિફ્ટ લાયા.
મારે તને હાલવી જ નહીં.
બતાવો ને, એવું શું કરો છો?
ચણિયા ચોરી લાવ્યો.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે ને.
ગમી?
મોઢા જેવી છે તમારા. ચપ્પલ લાવો ને તોય થાય નહીં. બંગડી તો બીજાના માપની લાવો છો.
અરે પણ થઈ તો ખરા ને.
મને ક્યાં થઈ?
અલ્યા તને નહીં તો રિયા ભાભીને પણ થઈ તો ખરા ને.
બીજાના માપ સારી રીતે ખબર હોય છે, મારું માપ નહીં ખબર હોતી? આ ચણિયાચોળી પહેરવું કે ડાયરેક્ટ રિયા ભાભીને આપી દઉં?
આઈ આઈ મુદ્દા ઉપર આઈ.
માથું ઓછું થયું કે નહીં? અને હું મારા ઘેર રહેવા ગઈ હતી તો તમને તો બહુ મજા આવી હશે નહીં?
એમાં શેની મજા આવે, એકલા એકલા કંટાળો આવતો હતો.
ઓહો, આમ તો બહુ કહેતા હો છો તું જાય તો શાંતિ.
ઘરમાં આમ સૂનું સૂનું લાગે, તારા વગર ગમતું એ નતું.
આમ તો ઝઘડો કરવા બેસો એટલે કહી દો જા જતી રહે તાર ઘેર, હું તો ફોન એ ના કરું.
ગમે એટલું બોલું હું, પણ તું ગઈ હતી તો હું જ ફોન કરતો હતો ને ક્યારે આવવાની છું, ક્યારે આવીશ.
સાચું કહું તો મને તમારી યાદ આવતી હતી. તમને શું લાગ્યું, મને તમારા વગર ગમતું હશે?
હા તો એમ સ્વીકારવાનું રાખો ને કે અમને તમારા વગર નહીં ગમતું એમ.
જોયું ને, હું આવી એટલે તમે ઝઘડવાનું ચાલુ કરી દીધું ને.
એટલે હું તો મજાક કરું છું ગાંડું, મને છે ને તને ચીડાવવાની બહુ મજા આવે છે.
તમે કલાકાર છો, સાચું કહું ને, પણ આપણે બંને ગમે તેટલું ઝઘડીએ ને પણ એકબીજા વગર રહીએ જ ના શકીએ.
પણ એક વાત તો સાચી છે મિત્રો, સ્ત્રી વગરનું ઘર હંમેશા અધૂરું હોય. એટલે હું બહાર ફરવા જાઉં એટલે તું કેટલા ફોન કર કર કરું છું, આટલા ફોન તો કોઈને નતા આવતા.
મને તમારી ચિંતા થતી હશે ને એટલે હું તમને ફોન કરું છું, અને જેના ઘરવાળાની ચિંતા હોય એ ફોન કરે.
આને ચિંતા કરી કહેવાય? એટલે આને ચિંતા કરી ના કહેવાય, આ તો હેરાન કર્યું કહેવાય.
એટલે મારે તમને ફોન કરીને પૂછવાનું એ નહીં તમે શું કરો છો, ક્યાં છો.
અરે એક વાર ફોન કરીને પૂછાય, તું તો દર પંદર વીસ મિનિટે ફોન કરી કરી લોહી પીતી હતી. ફોન કરવાની લિમિટ હોય.
ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે તમે બહાર જાઓ એટલે મારે તમને ફોન કરવાના નહીં. વાંધો નહીં, નહીં કરીએ.
અમે બધા શાંતિથી બેઠા હતા ને તો એ સાઈડમાં જઈને પેલા તારી જોડે વાત કરી મેં, એમાંય તે મારા જોડે ઝઘડો કર્યો કે તમે મારી જોડે વાત નહીં કરતા.
એટલે મારા કરતા તમને તમારા ભાઈબંધ વધારે મહત્વના છે, હું નહીં એમ ના?
અરે હવે તારે જે સમજવું હોય એમ જ, તારા જોડે લગ્ન કરી નાખી જિંદગી તો તને આપી દીધી, હવે તો હું તારા પાછળ કુરબાન થઈ જાઉં. હું
ડાયલોગ તો એવા મારશે ને જાણે પિક્ચરના હીરો ના હોય. કુરબાન થઈ જવું, કુરબાન થઈ જ જવાના છો એક દિવસ.
શી ખબર બે દિવસ ફરવા મોકલ્યો તો કે લડવા મોકલ્યો તો ને જ ખબર નહીં પડતી.